જય જવાન, જય કિસાન. કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે સોનેરી લીલુડી ધરતી ઉપર આવી ગયા છીએ અને આજે તમને આપણી વાડીની બધી જુદી જુદી જો મરચાં બતાવવાના છે. જો એકદમ લાલ ચટાકેદાર રેવા મરચાં, જે આપણે આ ઓર્ગેનિક મરચાં કર્યા હતા. આ જોઈ લ્યો, બે ક્યારા ભરાઈ ગયા છે. 100 ઢગલા ઉતર્યા હતા એટલે 20 ભારી જેવું થાહે, 40 મણ જેવું. મરચાં એક નંબર છે અને સુકાવા નાખ્યા છે. હવે અઠવાડિયામાં કમ્પ્લીટ થવાના છે. જે આપણે આ ઓર્ગેનિક મરચાં હતા અત્યાર સુધીના, અને બહુ મસ્ત મસ્ત થઈ ગયા. આપણે બહુ ખોટો બગાડે નથી અને બગાડ એટલે જુદું કાઢ્યું હોય ખરાબ મરચાં. પેલી વીણી ઉતરી હતી તો બધાય ખરાબ થયા હતા અને અત્યારે આ મરચાં બહુ મસ્ત હાઈ ક્લાસ ઉતર્યા છે. હવે અઠવાડિયામાં સુકાઈ જા. અને આ આપણું જીરું છે મંગલમ 5, 23 તારીખનું વાવેતર છે. આજે તારીખ 22 થઈ એટલે એક મહિનામાં એક દિવસ ઘટે છે. જીરું મસ્ત થઈ ગયું છે, જોઈ લે. 2.25 કિલો નાખ્યું હતું. પહેલાં શરૂઆતમાં પાખું લાગે પણ બહુ મસ્ત છૂટા દાણે છે, મીંડું છે લીલકાવા. અને આ ક્યારામાં છેલ્લો ક્યારો હતો એટલે આપણે જે ઓયણીમાં થોડુંક વધ્યું એ છાંટી દીધું હતું એટલે થોડોક ઘાટો છે. અત્યારે તો કાંઈ જીરામાં તકલીફ નથી. એક જ રાઉન્ડ હજી દવાનો સ્પ્રેનો કર્યો છે ને મહિનો દિવસનો થઈ ગયો. હવે જ પછી દવાની જરૂર પડે. એ જીરું પણ આપણું ઓર્ગેનિક જીરું થશે, કોઈ જાતની રોગ જીવાત ન આવે તો. અને મરચાંની અંદર જે આ ઉતરી ગયા પછી આપણે બે રાઉન્ડ પેસ્ટિસાઇડના મારેલા છે. હવે પાછી ઓર્ગેનિકમાં લઈ લેવાની છે, કારણ કે ત્યારે બહુ એટેક હતો કથીરીનો ને એવો. પણ અત્યારે જો મરચી કાંઈ ઘટે નહીં, એટલું ફ્લાવરિંગ આવ્યું છે, જોઈ લ્યો.
મરચી થઈ ગઈ પાછી શ્રાવણ મહિને હોય એવી, અને ફાલે અત્યારે સારો છે કે વાંધો નથી. નકર વરસાદ આવ્યો તો અમે કીધું પોરની ઘોડે મરચી ફેલ થાય, પણ વાંધો નથી. આપણી મરચી બહુ લીલી મસ્તની થઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં. આ ત્રીજી વાર લાલ મરચાં ઉતરે છે અને હવે પાછું પુષ્કળ ફ્લાવરિંગ છે અને ડીટીઆઈ સારા ઉતરે છે મરચાં. એટલે આમનામ જો કુદરતને દેવું હોય તો આમાં દઈ દઈએ, અમારે તો એના માથે ભરોસો હોય. અત્યારે બહુ મરચી મસ્ત મસ્ત થઈ ગઈ, કાંઈ ઘટે નહીં. જો આ મરચાં બધા મોટા થઈ જાય અને આમાં જોઈ લ્યો, એક ડાળની અંદર જોઈ લ્યો મરચાં છે ને. બે સ્પ્રે ઓલા કરવા પડ્યા એવી થોડાક, પણ પાછી ઓર્ગેનિક માથે વહી જાહે. ગયા રવિવારે દવા છાંટેલી છે, આજે શનિવાર છે, પાછી સોમવારે છાંટવી છે. દર અઠવાડિયે અમે એકવાર દવા સ્પ્રે કરી, પણ જ્યારે હવે દૂધ ગોળનો રાઉન્ડ મારી દેવો છે. ફૂલ ફ્લાવરિંગ છે, કાંઈ ઘટે નહીં, નકરું ફૂલ જ દેખાય છે. બહુ મસ્ત મસ્ત થઈ ગઈ આપણો ઘેરો, કારણ કે વરસાદે અમને થોડોક હેરાન કર્યા. હવે આમનામ ટકી જાય. હવે વરસાદનું પાછું ન આવે કાંઈ તો અમે સોસરા નીકળી જાય. જો ઉપરવાની મહેરબાની છે તો કાંઈ તકલીફ નહીં પાવે, નકર આમાં તો અમારે ખેતી ઉપર આધાર હોય ભાઈ. બે મરચાં છોડવા સુકાણા છે, કેમ સુકાણા જોઈએ આપણે. ઉપડી ગયા હોય કે ગમે એ થયું હોય કે ઉંદરે લોહી પીધું હોય એવું હતું. જો આપણી મરચી ટનાટન મસ્ત થઈ ગઈ છે.
તમારે એરિયામાં કેવાક મરચીના વાવેતર છે, કેવી નુકસાની છે, કેવી પોઝિશન છે મરચીની, એ જરીક કોમેન્ટમાં કહેજો. કારણ કે આપણે આ મરચી તો અત્યારે બહુ મસ્ત થઈ ગઈ છે, બહુ મસ્ત ને એટલે કાંઈ ઘટે નહીં. જો પાંદડા કેવા નીકળ્યા, શ્રાવણ મહિને હોય એવા. જો વાયરસ નથી ક્યાંય છોડવામાં. આ છે રેવા મરચી, ભલે સેજ પાંદડા નાના કરે પણ પુષ્કળ ફ્લાવરિંગ નહીં આવે. જો હાલો, આજનો બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન.